છે વેળા કીધા મહેમાનો ના તેડા, રાણી રૂપાળાને લેવા રે.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, ટૂંક સમયની અંદર મારા એક મિત્રના મેરેજ છે, તો તેણે મને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ તમે મને એક સરસ મજાનું પોસ્ટર ડિઝાઇન કરી આપો મેરેજ માટેનું. તો આજે હું આ વિડીયોની અંદર તમને ડેમો તરીકે એક પોસ્ટર ડિઝાઇન કરતા શીખવીશ. બહુ સરળ અને સિમ્પલ આ પોસ્ટર ડિઝાઇન કરવાનું છે. અહીંયા તમને pixellab એપ્લિકેશનની અંદર આ પોસ્ટર ડિઝાઇન કરતા શીખવીશ. આજના વિડીયોની અંદર તમને હું બે પીએલપી ફાઇલ પણ આપીશ. એક તો જે આપણે ટેક્સ્ટ ઇફેક્ટ બનાવ્યું છે તેની પીએલપી ફાઇલ છે અને બીજું જે બેકગ્રાઉન્ડ બનાવ્યું છે તેની પણ તમને પીએલપી ફાઇલ મળવાની છે. તો આજના વિડીયોની અંદર હું તમને અહીંયા પીએલપી ફાઇલ દ્વારા આ પોસ્ટર ડિઝાઇન કરતા શીખવીશ. બહુ સરળ અને સિમ્પલ રીત છે, તો વિડીયોને ધ્યાનથી અને પૂરો જોશો તમે પણ આવું સરસ મજાનું પોસ્ટર ડિઝાઇન કરતા શીખી જશો. તો ચાલો દોસ્તો, જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આ પ્રકારનું પોસ્ટર તમે કઈ રીતે એડિટિંગ કરી શકશો. સૌથી પહેલાં તમારી pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાય તો અહીંયા જે ફાઇલનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી જે પીએલપીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી હવે તમારે અહીંયા મેં જે પીએલપી ફાઇલ બંને આપવાનો છું તે પીએલપી ફાઇલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે અહીંયા પીએલપી ફાઇલ એડ કરીશું. તો સ્ટોરેજમાં જવાનું છે, જ્યાં તમે પીએલપી ફાઇલ ડાઉનલોડ કરો છો તે ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. ફોલ્ડર સિલેક્ટ કર્યા બાદ જેટલી પણ પીએલપી ફાઇલ તમારા મોબાઈલની અંદર હશે, જે ફોલ્ડરની અંદર હશે તે બધી જ પીએલપી ફાઇલ તમારી સામે શો થઈ જશે. તો અહીંયા આ પીએલપી ફાઇલ છે, તો તેની ઉપર ક્લિક કર્યા બાદ આવું ઓપ્શન દેખાય તો અહીંયાથી ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારી સામે જે આપણે ટેક્સ્ટ ઇફેક્ટ બનાવ્યું છે તે આવી જશે. સૌથી પહેલાં તમારે જે પણ તમારું મિત્ર હોય કે તમે તમારા ખુદના મેરેજ હોય તો તેનું નામ અહીંયા તમારે એડિટ કરવાનું રહેશે પીએલપી ફાઇલ દ્વારા. અહીંયા ઓલરેડી બધી જ લેયરો આપેલી છે, ફક્ત તમારે જે નામ બનાવવાનું છે તેનો કોડ મેળવી અને અહીંયા આવી પેસ્ટ કરવાનું છે. તો કઈ રીતે પેસ્ટ કરવાનું હું તમને બતાવી દઉં. તો પહેલાં અહીંયા લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરી અને જે પહેલા નંબરની લેયર છે તેને સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ અહીંયા જે પેન્સિલ જેવું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા પેન્સિલનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું તો અહીંયા જે પીએલપી ફાઇલમાં નામ આપ્યું છે તે કોડ અહીંયા દેખાશે તમને. તો તેને સિલેક્ટ કરી અહીંયા તમારે જે કોડ તમે તમારા નામનો બનાવવા માંગતા હોય તેને આવી અહીંયા પેસ્ટ કરી દેવાનો છે. તો આ રીતે પેસ્ટ કર્યા બાદ અહીંયાથી ડન કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે જેટલી પણ લેયરો નીચે આપેલી છે તેની અંદર આ કોડને પેસ્ટ કરતા જવાનું છે. ઓકે, તો હું બધાની અંદર આ રીતે પેસ્ટ કરી દઉં છું. તો દોસ્તો, મેં અહીંયા બધા જ કોડને પેસ્ટ કરી દીધા છે. તો જે પ્રકાશ નામ લખેલું હતું તેની જગ્યાએ પાયલ નામ આવી ગયું છે. તો હવે આની અંદર આપણે કેલિગ્રાફી ફિટ કરવો હોય તો કઈ રીતે કરીશું? જે પ્રકાશ નામની અંદર એક કેલિગ્રાફી લાગેલો હતો, આ નામની અંદર પણ એક કેલિગ્રાફી ફિટ કરવો હોય તો કઈ રીતે કરીશું? તો પહેલી લેયરને સિલેક્ટ કરવાની છે. અહીંયા એના ઓપ્શન ઉપર જઈશું, અહીંયાથી ફોન્ટની અંદર જઈ માય ફોન્ટમાં જઈશું. હવે તમારે જે આપણા કેલિગ્રાફીવાળા ફોન્ટ છે તેને અહીંયાથી સિલેક્ટ કરવાના છે. તો કઈ રીતે સિલેક્ટ કરવાના છે? સિલેક્ટ કરવા માટે તમારે અહીંયાથી જે ફોન્ટની અંદર આ કેલિગ્રાફી લગાવવાનો છે તેને સિલેક્ટ કરી લેવાનો છે. ઓનલી ફોર જે કેલિગ્રાફી લગાવવાનો ફોન્ટ છે તેને સિલેક્ટ કર્યા બાદ કેલિગ્રાફીવાળા ફોન્ટને સિલેક્ટ કરીશું, ઓકે કરી દઈશું. તો આ રીતે નામ આવી જશે. પછી આ રીતે બધી જ લેયરોની અંદર સેમ પ્રોસેસ કરતા જવાનું છે. ફોન્ટની અંદર જઈ રિસેન્ટમાં તમારો ફોન્ટ પડ્યો જશે તો જેને કેલિગ્રાફી લગાવવાનો છે તેને સિલેક્ટ કરી અને જે કેલિગ્રાફીવાળા ફોન્ટને સિલેક્ટ કરી ઓકે કરી દઈશું. આ રીતે તમામ લેયરોને નીચે ફોન્ટની અંદર ચેન્જ કરતા જવાનું છે. તો હું બધી કરી લઉં છું. તો દોસ્તો, એક ફોન્ટમાં કેલિગ્રાફી લગાવી અને આ નામ ફરી કેલિગ્રાફીવાળું તૈયાર થઈ ગયું છે. હવે આ નામને તમારે અહીંયાથી પીએનજીમાં સેવ કરી લેવાનું છે. સેવ ઇમેજમાં જઈ અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં કરી અને આ નામને સેવ કરી લેવાનું છે. તો આ રીતે તમે બંને નામ બનાવી અને સેવ કરી લેવાના છે. તો બંને નામ આ રીતે પીએનજીમાં સેવ થઈ ગયા બાદ પછી તમારે અહીંયાથી ફરી એક ન્યૂ પેજ લેવાનું છે, બરાબર? તો અહીંયા ડિફોલ્ટમાં ક્લિક કરી ઓકે કરી દઈશું. તો આ રીતે ન્યૂ પેજ આવી જશે. હવે તમારે બીજા નંબરની જે પીએલપી ફાઇલ છે બેકગ્રાઉન્ડવાળી તેને એડ કરવાની છે. તો અહીંયા આપણે ફાઇલમાં જઈશું, અહીંયાથી જે આ મેરેજ લાઈફ બીજી પીએલપી છે તેને ક્લિક કરી ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરી તો આ રીતે ઓલરેડી તમારું બેકગ્રાઉન્ડ આવી જશે અને બધું જ તમને કમ્પ્લીટ તૈયાર મળશે. હવે અહીંયા બધી જ લેયરો બનાવેલી જ છે. તમે ચાહો તો અહીંયાથી જે ફોટો છે તેની જગ્યાએ તમારે તમારો ફોટો લગાવવો હોય તો લગાવી શકો છો. જો તમારે આ જ ઇફેક્ટની અંદર ફોટો લગાવવો હોય તો ફોટા ઉપર ક્લિક કરી અહીંયાથી જે ત્રીજા નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા રીસિલેક્ટ લખેલું છે તેની અંદર જઈ અને અહીંયાથી તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે. તો જે ફોટાની અંદર ઇફેક્ટ લગાવેલા છે, શેડો લગાવેલો છે તે બધું જ ઓલરેડી તમને ફોટાની અંદર મળી રહેશે. બાકી તમારે અહીંયાથી કોઈ બી ચેન્જીસ કરવા હોય તો કરી શકો છો. હવે તમારે ફક્ત શું કરવાનું છે, જે નામ તમે પીએનજીમાં ડાઉનલોડ કર્યા છે, સેવ કર્યા છે તે નામને તમારે અહીંયા એડ કરવાના છે. તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈશું. તો આ રીતે આ નામ મેં પીએનજીમાં સેવ કર્યું હતું તેને અહીંયાથી એડ કરી દઈશું. એડ કર્યા બાદ આ રીતે નાનું કરી અને થોડું રોટેટ કરી દઈશું. તમે તમારા નામના હિસાબથી તમે આ નામ રાખી શકો છો, બરાબર. તેને કોપી કરી અહીંયા રીસિલેક્ટમાં ગઈ અને જે બીજું નામ છે તેને અહીંયા સિલેક્ટ કરીશું. તો આ રીતે મેં વિથ લખેલું છે, તમે સંગ લખી શકો છો અથવા તો તમારી ઈચ્છા પ્રમાણે તમે વચ્ચે જે લખવું હોય તે લખી શકો છો. ફરી તેની કોપી કરી અહીંયા રીસિલેક્ટમાં ગઈ અને જે બાકી નામ હોય તેને અહીંયા એડ કરી લેવાનું છે. તો આ રીતે તમે આ પણ પીએલપી ફાઇલને યુઝ કરી અને આવું સરસ મજાનું મેરેજ માટેનું એક પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. બહુ સરળ અને સિમ્પલ આ પોસ્ટર છે. પછી તમારે અહીંયા સેવના ઓપ્શનમાં આવી સેવ ઇમેજમાં જઈશું. અહીંયાથી કસ્ટમ સાઇઝમાં અલ્ટ્રામાં રાખી આ પોસ્ટરને તમારે ગેલેરીમાં સેવ કરી દેવાનું છે. તો આવું પોસ્ટર તમે સરળતાથી આ બંને પીએલપી ફાઇલો યુઝ કરી અને બનાવી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.